આપણે આ વિડીયોમાં સમાન રીતે વિદ્યુતભારિત અનંત સમતલ વડે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્ર વિશે અભ્યાસ કરીશું. આપણે તેનો અભ્યાસ શા માટે કરીશું? કારણ કે આપણે શીખીશું કે વિદ્યુત ક્ષેત્ર અચળ હોય છે અને પછીથી જ્યારે આપણે વિદ્યુતભારિત સમાંતર પ્લેટ અને કેપેસિટરનો અભ્યાસ કરીશું ત્યારે તે ઉપયોગી સાબિત થશે. ભૌતિક વિજ્ઞાનની ચોપડીમાં લખેલું હોય છે કે વિદ્યુત ક્ષેત્ર અચળ હોય છે, પરંતુ તેઓ તેને સાબિત કરતા નથી. આપણે આ વિડીયોમાં તેને સાબિત કરીશું. સમાન રીતે વિદ્યુત ભારિત અનંત સમતલ પરનો વિદ્યુત ભાર શું છે તે શોધીશું. વિદ્યુત ભારિત અનંત પ્લેટનો સાઇડ વ્યૂ લઈએ, જે કંઈક આ પ્રમાણે દેખાય છે. ધારો કે આ પ્લેટ પાસે વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા સિગ્મા છે. વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતાનો અર્થ શું થાય? તે કુલંબ પ્રતિ ક્ષેત્રફળ છે. વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા સિગ્મા બરાબર વિદ્યુતભાર પ્રતિ ક્ષેત્રફળ. આપણે કહીએ કે તેની પૃષ્ઠ ઘનતા નિયમિત છે. ફરીથી આ એક અનંત પ્લેટ છે જે દરેક દિશામાં અનંત સુધી વિસ્તરેલી છે અને આપણે અહીં તેનો સાઇડ વ્યૂ દોર્યો છે. ધારો કે મારી પાસે અહીં બિંદુવત વિદ્યુતભાર ક્યુ છે. હવે આપણે આ પ્લેટ પરનો આટલો વિસ્તાર લઈશું. હવે આ ભાગની પરિણામી અસર આ બિંદુવત વિદ્યુતભાર પર શું થાય તેના વિશે વિચારીએ. ધારો કે આ બિંદુવત વિદ્યુતભાર ક્ષેત્રથી એચ જેટલી ઊંચાઈ પર છે, માટે અહીં આ અંતર એચ થશે. આ બિંદુવત વિદ્યુતભારની સીધું જ નીચે અહીં એક બીજું બિંદુ છે અને ધારો કે અહીં આ અંતર આર છે. હવે સૌપ્રથમ પ્લેટના આ ભાગ અને આ બિંદુવત વિદ્યુતભાર વચ્ચેનું અંતર શું થાય? અહીં આ અંતર શું થશે? આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરી શકીએ. અહીં આ કાટકોણ ત્રિકોણ છે, તેથી આ અંતર વર્ગમૂળમાં આ બાજુનો વર્ગ વત્તા આ બાજુનો વર્ગ થશે. માટે વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ, જે અહીં આ અંતર થશે. હવે આપણે તેના વિશે થોડી સમજ મેળવીએ. જો આ વિદ્યુતભાર ધન હોય અને અહીં આ પ્લેટ ધન વિદ્યુતભારિત હોય, તો ફક્ત આ ભાગ વડે આ બિંદુવત વિદ્યુતભાર પર લાગતું બળ આ ભાગથી દૂર જશે, માટે તે બળ આ દિશામાં જશે. પરંતુ આ પ્લેટ દરેક દિશામાં અનંત સુધી વિસ્તરેલી છે, માટે આ પ્લેટનો બીજો ભાગ જે આ બિંદુની બીજી બાજુએ આવશે, આ રીતે આ ભાગ વડે આ વિદ્યુતભાર પર લાગતું પરિણામી બળ અથવા સ્થિત વિદ્યુત બળ કંઈક આ પ્રમાણે આવે. તમે અહીં જોઈ શકો કે આપણી પાસે નિયમિત વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા છે અને આ પ્લેટ દરેક દિશામાં સંમિત છે, માટે બળના સમક્ષિતિજ ઘટકો બળના સમક્ષિતિજ ઘટકો કેન્સલ થઈ જશે અને આ બાબત પ્લેટ પરના કોઈપણ બિંદુ માટે સાચી છે. આપણે અહીં સાઇડ વ્યૂ લીધો છે, પરંતુ જો આપણે આ પ્લેટનો ટોપ વ્યૂ લઈએ, જો તેને ઉપરની તરફથી જોઈએ તો તે કંઈક આ રીતની દેખાય અને તે દરેક દિશામાં અનંત સુધી વિસ્તરેલી છે, કંઈક આ પ્રમાણે. ધારો કે બિંદુવત વિદ્યુતભાર અહીં છે અને આપણે પ્લેટ પરનું બીજું કોઈક બિંદુ લઈએ જે આ જગ્યાએ છે. તેનો વાય ઘટક આ વિડીયોમાંથી બહાર આવી રહ્યો છે અને તેનો કોઈક એક્સ ઘટક પણ હશે, પરંતુ આ બિંદુનો એક્સ ઘટક તેને કેન્સલ કરશે. તમે હંમેશા પ્લેટ પર કોઈક એવું બિંદુ શોધી શકો જે સમમિતિની રીતે તેની વિરુદ્ધમાં છે, જેનો સ્થિત વિદ્યુત બળનો એક્સ ઘટક પ્રથમ બિંદુના એક્સ ઘટકને કેન્સલ કરશે. માટે આપણે આ બધા પરથી કહી શકીએ કે આ બિંદુ પરનું પરિણામી બળ ફક્ત ઉપરની દિશામાં જ આવશે. સ્થિત વિદ્યુત બળના બધા જ સમક્ષિતિજ ઘટકો અથવા એક્સ ઘટકો કેન્સલ થઈ જશે, કારણ કે આ બિંદુવત વિદ્યુતભારની બંને બાજુએ અનંત બિંદુઓ આવેલા છે. તો આપણે હવે ફક્ત સ્થિત વિદ્યુત બળના વાય ઘટક પર જ ધ્યાન આપીએ. ધારો કે અહીં આ ભાગ અથવા આ બિંદુ આ બિંદુવત વિદ્યુતભાર પર E1 જેટલું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે અને તેની દિશા આ છે. તો હવે તેનો વાય ઘટક શું થશે જે ઉપરની દિશામાં જાય? અહીં આ બંને ધન વિદ્યુત ભારિત છે, માટે આ તેને ઉપરની તરફ ધક્કો મારશે. જો આપણે અહીં આ ખૂણો જાણતા હોઈએ, જેને થીટા કહીએ, તો આ વાય ઘટક અથવા ઉપરની તરફ જતો ઘટક E1 ગુણ્યા કોસાઇન ઓફ થીટા થશે. કોસાઇન બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ થશે, તેથી પાસેની બાજુ બરાબર કર્ણ ગુણ્યા કોસાઇન ઓફ થીટા. આમ જો આપણને આ વિદ્યુત ક્ષેત્રનો વાય ઘટક અથવા શિરોલંબ ઘટક જોઈતો હોય તો આપણે આ વિદ્યુત ક્ષેત્રના મૂલ્યનો ગુણાકાર કોસાઇન થીટા સાથે કરીશું. પરંતુ આપણે થીટા કઈ રીતે શોધી શકીએ? અહીં આ થીટા એ આ થીટાને સમાન થાય, આપણે તે ત્રિકોણમિતિ પરથી કહી શકીએ. તો હવે કોસાઇન ઓફ થીટા શું થાય? કોસાઇન થીટા બરાબર પાસેની બાજુના છેદમાં કર્ણ થાય. કોસાઇન થીટા બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ. જો આપણે આ ખૂણાના સંદર્ભમાં જોઈએ, જે આ ખૂણાને સમાન છે, તો તે પાસેની બાજુ, અહીં આ પાસેની બાજુ છે, છેદમાં કર્ણ થશે અને આ કર્ણ છે. માટે આ ભાગને કારણે બિંદુવત વિદ્યુતભાર પર ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રનો વાય ઘટક બરાબર જેને આપણે આ પ્રમાણે લખીશું. વિદ્યુત ક્ષેત્રનો વાય ઘટક બરાબર વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ગુણ્યા કોસાઇન ઓફ થીટા, તેના બરાબર E1 ગુણ્યા કોસાઇન ઓફ થીટા પાસેની બાજુના છેદમાં કર્ણ, પાસેની બાજુ એચ છે, ભાગ્યા કર્ણ, જે વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ થાય. હવે આપણે આ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શોધીએ અને પછી તેનું મૂલ્ય ફરીથી આ સૂત્રમાં મૂકીએ, જેનાથી આપણને એક વિદ્યુત ક્ષેત્રનો વાય ઘટક મળશે. આપણે ફક્ત આ બિંદુને કારણે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર શોધીશું નહીં, પરંતુ આપણે આની આસપાસ આવેલી રિંગને કારણે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર શોધીશું. હું તમને તે દોરીને બતાવીશ. અહીં આ મારું અનંત સમતલ છે, કંઈક આ પ્રમાણે. આ અનંત સમતલ અથવા અનંત પ્લેટ છે અને તે દરેક દિશામાં અનંત સુધી વિસ્તરેલું છે, જે કંઈક આ પ્રમાણે દેખાય છે. અહીં મારી પાસે વિદ્યુત ભાર છે જે આ પ્લેટથી એચ જેટલી ઊંચાઈ પર છે. ધારો કે આ બિંદુ ક્યાંક અહીં છે. હવે હું આ બિંદુથી એક સરખી આર જેટલી ત્રિજ્યા ધરાવતી રિંગ દોરીશ. માટે આ અંતર આર છે અને હવે આપણે આ આર ત્રિજ્યાની રિંગ દોરીશું જે આ બિંદુની ફરતે આવેલી છે, જે કંઈક આ પ્રમાણે છે. અહીં આ બધા જ બિંદુઓ આ વિદ્યુત ભારથી એક સમાન અંતરે આવેલા છે. તો હવે આ વિદ્યુત ભાર પર આ રિંગ વડે ઉત્પન્ન થતા વિદ્યુત બળનો વાય ઘટક શું છે તે શોધીએ. તે કરવા આપણે આ રિંગનું ક્ષેત્રફળ શોધીશું અને પછી તેનો ગુણાકાર વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા સાથે કરીશું, જેથી આપણને તે રિંગ પરથી કુલ વિદ્યુત ભાર મળશે. અને પછી આપણે તે બિંદુ આગળનું બળ અથવા ક્ષેત્ર શોધવા કુલંબના નિયમનો ઉપયોગ કરી શકીએ અને ત્યારબાદ આપણે વાય ઘટક શોધવા આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ. આ થોડું લાંબુ થશે, પરંતુ તમને તેના પરથી સમજાશે કે આપણી પાસે અચળ વિદ્યુત ક્ષેત્ર છે. સૌપ્રથમ આપણે આ રિંગ પરનો વિદ્યુત ભાર શોધીએ. માટે રિંગ પરનો વિદ્યુત ભાર શું થાય? સૌપ્રથમ આપણે આ રિંગનું ક્ષેત્રફળ શોધીએ. અહીં આ રિંગનો પરિઘ 2 પાઈ આર છે, 2 પાઈ આર. હવે આ રિંગની પહોળાઈ શું છે? આપણે એવું ધારી લઈએ કે આ રિંગ ખૂબ જ પાતળી છે, તેની પહોળાઈ અતિ સૂક્ષ્મ છે, તેથી આપણે તેની પહોળાઈને ડીઆર લઈએ.
પરિઘનો ગુણાકાર ડીઆર સાથે કરીએ. આ રિંગનું ક્ષેત્રફળ થાય. હવે તેનો વિદ્યુતભાર શું થશે? વિદ્યુતભાર બરાબર પૃષ્ઠઘનતા ગુણ્યા ક્ષેત્રફળ. માટે આનો ગુણાકાર સિગ્મા સાથે કરીએ. આમ રિંગ પરનો વિદ્યુતભાર આ થશે. હવે અહીં આ બિંદુવત વિદ્યુતભાર આગળ આ રિંગ વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર શું થાય? તેના માટે આપણે કુલંબના નિયમનો ઉપયોગ કરીએ. કુલંબના નિયમ અનુસાર તે બિંદુ આગળ રિંગ વડે ઉત્પન્ન થતું બળ બરાબર કુલંબનો અચળાંક ગુણ્યા રિંગ પરનો વિદ્યુતભાર ગુણ્યા બિંદુવત વિદ્યુતભાર ક્યુ ભાગ્યા અંતરનો વર્ગ. હવે અહીં અંતર શું થશે? આ બિંદુ અને આ બિંદુ વચ્ચેનું અંતર આ થાય. આ રિંગ પરના કોઈ પણ બિંદુ અને વિદ્યુતભાર વચ્ચેનું અંતર આ થશે. અહીં આ અંતર આર છે અને આ એચ છે, માટે આપણે ફરીથી પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરી શકીએ. અહીં આ અંતર એ વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ થાય, જે આને સમાન જ થશે. આના બરાબર અચળાંક ગુણ્યા રિંગ પરનો વિદ્યુતભાર ગુણ્યા બિંદુવત વિદ્યુતભાર ભાગ્યા હવે તેમની વચ્ચેનું અંતર વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ છે, અને જો તેનો વર્ગ લઈએ તો આ વર્ગમૂળની નિશાની દૂર થઈ જાય. માટે એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. અને હવે જો આપણે આ રિંગ વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર શોધવા માંગતા હોઈએ તો તે વિદ્યુત ક્ષેત્ર બળ પ્રતિ વિદ્યુતભાર થશે. તેથી આપણે સમીકરણની બંને બાજુએ ક્યુ વડે ભાગીએ. માટે રિંગ વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર બરાબર કુલંબનો અચળાંક ગુણ્યા રિંગ પરનો વિદ્યુતભાર ભાગ્યા એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. આપણે અહીં આ સદિશનું મૂલ્ય શોધ્યું. હવે આ સદિશનો વાય ઘટક શું થાય? તેના બધા જ એક્સ ઘટકો કેન્સલ થાય છે. આપણે ફક્ત તેનો વાય ઘટક શોધવા માંગીએ છીએ અને તેનો વાય ઘટક બરાબર વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ગુણ્યા કોસાઇન ઓફ થીટા થાય, અને આપણે કોસાઇન ઓફ થીટાનું મૂલ્ય શોધી નાખ્યું છે. તેથી આપણે આ બંનેનો ગુણાકાર કરીએ. માટે રિંગને કારણે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રનો વાય ઘટક બરાબર વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય, જે E1 છે, ગુણ્યા કોસાઇન ઓફ થીટા, એચના છેદમાં વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. આપણે અહીં તેનું થોડું સાદું રૂપ આપીએ. અહીં છેદ શું થશે? તે એચનો વર્ગ વત્તા આરનો વર્ગ આખાની 3ના છેદમાં 2 ઘાત થશે. અને અંશમાં શું આવે? અંશમાં કે ગુણ્યા એચ. હવે આપણે અહીં ક્યુ આરનું મૂલ્ય મૂકીએ. ક્યુ આરની કિંમત આ થશે.
2 pi sigma R dr. આમ આપણે આ પ્લેટથી એચ એકમ જેટલા અંતરે આવેલા બિંદુવત વિદ્યુતભાર પર ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રનો વાય ઘટક અથવા શિરોલંબ ઘટક શોધી નાખ્યો. આપણે અહીં આખી પ્લેટ વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર નથી શોધ્યું. આપણે ફક્ત આ બિંદુની ફરતે આર જેટલા અંતરે આવેલી રિંગ વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર શોધ્યું છે. તમે અહીં જોઈ શકો કે આપણે ફક્ત આ રિંગ વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર શોધ્યું. જો હવે આપણે આખા સમતલ વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર શોધવા માંગીએ તો આપણે અહીં સંકલનનો ઉપયોગ કરી શકીએ, પરંતુ આપણે આ બધી જ રિંગ માટે ઉકેલી શકીએ અને પછી બધા જ વિદ્યુત ક્ષેત્રનો સરવાળો કરી શકીએ, જેના કારણે આપણને આ બિંદુવત વિદ્યુતભાર આગળ પ્લેટ વડે ઉત્પન્ન થતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર મળશે.